Welcome back. તો મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી કે Ahmedabad માં એક બાદ એક આગની ઘટનાઓ બની રહી છે. અહીં હવે નારોલમાં આગની ઘટના સામે આવી છે. નારોલના શાહવાડીમાં આગનો બનાવ સામે આવ્યો. આ સાથે વાત કરવામાં આવે તો Ahmedabad શહેરના નારોલના શાહવાડીમાં આગની આ ઘટના કે જ્યાં ગેસ લીકેજને કારણે આગ લાગ્યા બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું છે. બ્લાસ્ટ બાદ એક યુવાન ગંભીર રીતે ઘાયલ થયો હોવાનું સામે આવ્યું છે. ઈજાગ્રસ્તોને એલજી હોસ્પિટલ સારવાર માટે ખસેડાયા છે. તો Ahmedabad શહેરના નારોલ વિસ્તારમાં શાહવાડીમાં આગની આ ઘટના પ્રકાશમાં આવી. ગેસ લીકેજને કારણે આગ લાગ્યા બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું છે. બ્લાસ્ટ બાદ એક યુવાન દાઝેલી હાલતમાં બહાર આવ્યો હોવાનું સામે આવ્યું. આગમાં 3 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને 2 લોકોના મોત નીપજ્યા છે. ઈજાગ્રસ્તોને એલજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. આ સાથે જ વાત કરવામાં આવે તો નારોલના શાહવાડીમાં આગની આ ઘટના બનવા પામી છે. તો ગેસ લીકેજને કારણે આગ લાગ્યા બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા આગની આ ઘટના, બ્લાસ્ટ બાદ એક યુવાન દાઝેલી હાલતમાં બહાર આવ્યો હોવાનું પણ સામે આવ્યું છે. આગમાં 3 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે, 2 લોકોના મોત થયા છે. ઈજાગ્રસ્તોને એલજી હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો મહત્વપૂર્ણ સમાચાર Ahmedabad થી કે જ્યાં હવે નારોલના શાહવાડીમાં આગની આ ઘટના, Ahmedabad શહેરમાં એક બાદ એક આગના બનાવો વધી રહ્યા છે. ખાસ કરીને જો વાત કરીએ તો અહીં બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ બાદ એક યુવાન દાઝેલી હાલતમાં બહાર આવ્યો હોવાનું સામે આવ્યું છે. ગેસ લીકેજને કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે. આગ બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ બાદ એક યુવાન દાઝેલી હાલતમાં બહાર આવ્યો. આગમાં 3 લોકોને ગંભીર ઈજા પહોંચી છે, 2 લોકોના મોત નીપજ્યા છે. ઈજાગ્રસ્તોને એલજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તો ઈજાગ્રસ્તોને સારવાર માટે એલજી હોસ્પિટલ ખસેડાયા છે. નારોલના શાહવાડીમાં આગની આ ઘટના સામે આવી છે. આ સાથે જ વાત કરીએ તો ગેસ લીકેજને કારણે આગ લાગ્યા બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું છે. તો આપ દ્રશ્યો જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર કે આગ લાગવાની આ ઘટના બનતા જ આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. આ સાથે જ આગ લાગ્યા બાદ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો અને નારોલના શાહવાડીમાં આગની આ ઘટના પ્રકાશમાં આવી છે. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા હિમાંશુ પરમાર લાઈવ જોડાઈ ગયા છે. હિમાંશુ, Ahmedabad શહેરમાં એક બાદ એક આગની ઘટનાઓ સામે આવી રહી છે. હવે શાહવાડીમાં આગનો આ બનાવ સામે આવ્યો છે. આગનો આ બનાવ સામે આવ્યો છે જેમાં એક વ્યક્તિ છે તે દાઝેલી હાલતમાં બહાર આવ્યોનું પણ જણાવવા મળ્યું છે. આ સાથે જ તેને લઈને વધુ મળતી વિગતો.
જી, ચોક્કસથી કૃપા, જે ગઈકાલે જે નારોલના જે શાહવાડી વિસ્તાર છે, શાહવાડી વિસ્તારમાં એક રહેણાંક મકાન આવેલું છે. એ મકાનમાં ગેસ લીકેજ થવાના કારણે જે સિલિન્ડરનો જે માં છે તે બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટ થવાના કારણે જે આગ છે તે સમગ્ર ઘરમાં જે છે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને પગલે જે આગ લાગવાના કારણે તેમાંથી એક યુવાન દાઝી ગયેલી હાલતમાં જે ઘરની બહાર નીકળતો જે છે તે દેખાઈ આવ્યો હતો અને સાથે સાથે જે 3 લોકો છે તેમને ગંભીર ઈજા અને 2 લોકોના જે આ ઘટના છે તેમાં મોત થયા હતા. ફાયર વિભાગની ટીમને જાણ થતાં ફાયરની 2 ટીમો છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને સાથે સાથે એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. બનાવને જે ધ્યાનમાં રાખીને જે ફાયરની ટીમ દ્વારા જે રેસ્ક્યુનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાંથી લોકોને બહાર નીકળવાની પણ જે ફાયરની ટીમ દ્વારા કરવામાં આવી હતી અને 2 જે ફાયરની ટીમો છે તે ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં જે દાઝેલા અને જે લોકો છે તેમને 108 મારફતે જે એલજી હોસ્પિટલ છે ત્યાં ખસેડવામાં આવ્યા હતા અને સમગ્ર મામલે જે ફાયરની ટીમો છે તેમના દ્વારા જે પાણીનો મારો ચલાવીને જે આગ છે રહેણાંક મકાનમાં લાગી હતી તેના પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને સમગ્ર મામલે હાલમાં જે છે આગ કાબુમાં આવી ગઈ છે અને 2 લોકોના અત્યાર સુધીમાં મોતના અહેવાલ સામે આવે છે અને અન્ય લોકો જે છે તે ઘાયલ થવાના જે માહિતી છે તે મળી રહી છે. જી
હિમાંશુ, આગનો બનાવ કેટલા વાગે બન્યો?
જી, ચોક્કસથી કૃપા, આગનો બનાવ છે તે ગઈકાલે રાત્રિના 9 વાગ્યાની આસપાસ બન્યો હોવાના જે અહેવાલ છે તે સામે આવ્યા છે અને જેના પગલે જે છે આ ફાયરની ટીમો છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર મામલે જે ફાયરની ટીમો દ્વારા જે આગ છે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જી
આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થયા હતા, તેઓની આ અંગે કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
જી, ચોક્કસથી જે આગ લાગવાના કારણે જે આસપાસના જે પસાર થતા રાહદારીઓને જે સ્થાનિકો હતા તે ઘટના સ્થળે જે આસપાસના વિસ્તારમાં જે છે તે ભેગા થઈ ગયા હતા અને જે દરમિયાન તેઓએ દ્રશ્યોમાં જોયું તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જે આ ગેસ લીકેજ બાદ જે સિલિન્ડર છે, સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, તેના ધડાકા તેઓને સાંભળવા મળ્યા હતા, જેના પગલે જે સ્થાનિકો દ્વારા છે તે ફાયરની ટીમને કોલ કરવામાં આવ્યો હતો અને ફાયરની ટીમ દ્વારા જે આગ પર જે છે તે કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. જી.
બિલકુલ બિલકુલ હિમાંશુ, તમામ માહિતી અને અપડેટ્સ બદલ આપનો આભાર.